હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 4 વિષય પર્યાવરણ આસપાસની અંદર 21મું ચેપ્ટર જગત મારા ઘરમાં, જેની સ્વ અધ્યયન પોથીનું 100% ટાઈપિંગ સાથે આપણે સરસ મજાનું પેપર સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 21મું ચેપ્ટર જગત મારા ઘરમાં, જેમાં પ્રશ્ન 1, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમારા ઘરના બધા સભ્યો એક સાથે બેસીને જોતા હોય એવા ટીવીના કાર્યક્રમો કયા છે? તો અમારા ઘરના બધા સભ્યો એક સાથે બેસીને સમાચાર, રામાયણ અને મહાભારત સિરિયલ સાથે બેસીને જોઈએ છીએ. ટીવી સિવાય તમે મનોરંજન માટે બીજી કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરો છો? તો ટીવી સિવાય મને મનોરંજન માટે રેડિયો, મોબાઈલ તેમજ કમ્પ્યુટરનો ઉપયોગ કરીએ છીએ. ઘણી વખત રમતના સાધનોનો પણ ઉપયોગ કરીએ છીએ. તમારા ઘરમાં એક જ સમયે ઘરના સભ્યોને જુદા જુદા કાર્યક્રમો જોવાના થાય તો તમે શું કરો છો? તો આ અમારા ઘરમાં ટીવી જોવા માટે બાબતે સાંજે ઝઘડો થાય છે, કેમ કે સાંજે પપ્પાને સમાચાર જોવા હોય અને મારે કાર્ટૂન જોવા હોય છે. તમારા ઘરે કઈ કઈ બાબતોમાં સ્વચ્છતા જાળવવામાં આવે છે? અમારા ઘરે ઘરની સફાઈ, પાણીના જે વાસણો છે એ વાસણોની સ્વચ્છતા, સંડાસ બાથરૂમની સ્વચ્છતા તેમજ ફળિયા અને શેરીની સ્વચ્છતાની જાળવણી કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, તમારે ધોરણ 4ના તમામ વિષયના વિડીયો લેક્ચર જોવા હોય તો તમામ વિષયના વિડીયો લેક્ચર તમને મળી જશે. ક્યાંથી મળશે? તો ભાઈ, આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાં 3થી 12 ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો. તમારું ધોરણ જો અહીંયા તમને પરીક્ષાના પેપરો મળશે પેડ કોર્સમાં. તમારું ધોરણ પસંદ કરી ગણિત, ગુજરાતી અહીંયા આસપાસ હશે, ઇંગ્લિશ, હિન્દીના વિડીયો જોઈ શકશો. ચલો, નીચે મુજબની પરિસ્થિતિમાં તમારા ઘરે શું થાય છે તે જણાવો. તમારો ભાઈ શાળાએથી કલાક મોડો આવે છે ત્યારે તો શાળામાં ફોન કરીને તપાસ કરવામાં આવે છે. તમારી બહેનને ઘરકામમાં ક્યારેક કંટાળો આવે ત્યારે ઘરકામ મૂકીને થોડીક વાર માટે ટીવી જોવા બેસી જાય છે. તમારા પપ્પાને રાત્રે બહાર જવાનું થાય ત્યારે તેઓ ખૂબ જ કાળજી રાખીને વાહન ચલાવે છે. તમને ઘરનું કોઈ કામ સોંપવામાં આવે ને તમે એ કામ કરવાનું ભૂલી જાઓ ત્યારે હું ઘરના સભ્યોની માફી માંગીશ અને બીજા દિવસે એ કામ પૂરું કરી દઈશ.
પ્રશ્ન 3, એકમના આધારે નીચેના જોડકા જોડો. સેજલ ગીતો સાંભળવા, મમ્મી સમાચાર, મમતા કાર્ટૂન, પપ્પા ફૂટબોલ મેચ, ભાઈ ક્રિકેટ મેચ, કાકી ધારાવાહિક. તમે અઠવાડિયા દરમિયાન જોતા હોય તેવા કાર્યક્રમો વિશે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. ટીવીનો કાર્યક્રમ કોની સાથે જુઓ છો, શું ગમે છે? સોમવાર સમાચાર, મમ્મી પપ્પા સાથે નવા સમાચારો જાણવા મળે. મંગળવાર છોટા ભીમ, બહેન સાથે ભીમના પરાક્રમો. બુધવાર રામાયણ, દાદા દાદી સાથે યુદ્ધ. ગુરુવાર મહાભારત, દાદા દાદી સાથે યુદ્ધ. શુક્રવાર લિટલ સિંઘમ, બહેન સાથે સિંઘમની બહાદુરી. શનિવાર ટોમ એન્ડ જેરી, બહેન બંનેની મસ્તી. રવિવાર મિસ્ટર બીન, બહેન અભિનય જોવા મળે છે. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના જવાબ લખો. તમારા ઘરમાં મોટા ભાગના નિર્ણયો કોણ લે છે? તમારા નિર્ણયો બીજું કોઈ લે ત્યારે તમે કેવી લાગણી અનુભવો છો? તો અમારા ઘરના મોટા ભાગના નિર્ણયો પપ્પા અને મમ્મી દ્વારા લેવામાં આવે છે. ઘણી વખત મને ન ગમતા હોય તેવા નિર્ણયો પણ લેવામાં આવે છે, પણ આ નિર્ણયો અમારી ભલાઈ માટે હોય છે, જેથી અમે તેનો સ્વીકાર કરીએ છીએ. અક્ષય સાથે જે બન્યું તે તમારી સાથે થયું હોય તો તમે શું કરશો? અક્ષય સાથે જે બન્યું તે અમારી સાથે થયું હોત તો અમે તેના ઘરનું પાણી ચોક્કસપણે પી લેત, કારણ કે બીમારી ઘણા બધા કારણસર આવતી હોય છે. માત્ર પાણી પીવાથી કંઈ અમે બીમાર ન થઈ જઈએ. તમે એકલા જ કરી શકતા હોય એવા કયા કયા કામ છે? પાણીની નાની ટાંકીમાં ઉતરવું, ઝાડની પાતળી ડાળ પરથી ફળ ઉતારવા, સાયકલ લઈને બજારમાંથી વસ્તુની ખરીદી કરીને લાવવી. મારું ગૃહ કાર્ય પણ હું એકલો જ કરું છું. પ્રશ્ન 6, નીચેના કોષ્ટકની વિગત પૂરો. તમારી માતા કરતા હોય તેવા કામ: રસોઈ બનાવવી, કચરો કાઢવો, પોતું કરવું, કપડાં ધોવા. તમારા પિતા કરતા હોય તેવા કામ: વસ્તુ લાવવી, ખેતરમાં પાણી પાવું, બળદને પાણી પાવા, સાથી ચલાવવું. બધા સભ્યો સાથે મળીને કામ કરતા હોય તેવા ખેતીનું કામ પથારી જાતે કરે બધા. તમે કોઈ વસ્તુની ખરીદી કરવા જાઓ ત્યારે વેપારી ભૂલથી ઓછા રૂપિયા લે છે ત્યારે તમે શું કરશો? તો જ્યારે ઘણી વખત બજારમાંથી વસ્તુ લેવા જવાની થતી હોય છે, તો એક વખત હું વસ્તુની ખરીદી કરવા ગયો ત્યારે મેં દુકાનદારને રૂપિયા 500 આપ્યા તો તેમણે 250 રૂપિયા લેવાના હતા, પરંતુ ભૂલથી પૈસા પાછા આપતી વખતે મને 350 રૂપિયા પરત કર્યા હતા. જો લીધેલા પૈસા ગણીને જોયા તો મને ખબર પડી કે વેપારીએ વધારે પૈસા પાછા આપ્યા છે, ત્યારે જો તેમાંથી 100 રૂપિયા વેપારીને પાછા આપી દીધા હતા. આપણે પ્રમાણિક બનવું જોઈએ, ખોટી રીતે પૈસા મેળવવા જોઈએ નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને કોઈ ભૂલ હોય તો ચોક્કસથી કમેન્ટ કરો અને આ વિડીયો કેવો લાગ્યો તો પણ કમેન્ટ કરજો. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત.